કંટાળા. ફોને કોના આવું છે કર ફોન આજ તો હોય બેલી પાછા જતા રહે. ઉપર દે કોનો. હેલો, બોલો, ચમ રોવો હો? તે છોકરો યાદ આવે તો ઘેર આવો, રોવાનું હોય? ચમ નહીં આવું? એ તો બાને લઈને આવો, બા ના ના પાડે. આવો આવો હો, એ તો ઘેર જ છે, આવો. એ હા હા, લ્યો છોકરો યાદ આવી ગયો. કાઢી મેળ્યો તો ટોકો પાડા દે તારા બાપો આવું. ચો જેલે હોભળો, દેખાતા નહીં છો જ્યાં? આ એ પાછળ જ્યાં લાગે, જવા દે પાછળ.
હારું, આ જુદા પછી તો બધું બહુ કાઠું પડે હજીઓ અને ભેંસો ને ગાયો બાયો લાયો, પણ જે કરનારું કોઈ નહીં એવું થયું હે.
શું કરો હલે ભેંસો આગળ?
આ દેખતી નહીં, ચેલો બગાડ કર્યો હતો જોજે, આ ડૂન નાખું આ ફોતરું પડ્યું હતી.
પણ તારા બાપાનો ફોન આવ્યો તો તે રોતા હતા કે મારો છોકરો યાદ આવ્યો.
ચમ?
કહું કાઢી મેલે હવે છોકરો યાદ આવી ગયો.
ઓહો, તેમાં બાપાને તો હું યાદ આવતો જ અમે કે ચોક જાઉં ને તો એ મને ફોન કર કર જ કરી.
તે પણ મેં કીધું કે આવો હવે ઘેર આવો. તે કે તમારે કે બા
કીધું હતી. પાછી મારી મા પાછી પેલું એ કરશે કે
હું કહ્યું અને મને લેતા આવજો, બીજું તો હું કહું. રોતા હતા જબર, તે આવશે હવે.
હાર હેડ, હાર તું હેડ, હાર હેડ, હું આટલી પોતરી હરખી કરીને આવું હો.
હા, હરખી કરીને આવો.
જે પત્ર બત્ર હરખો કરવો પડશે હવે, પેલું તૂટી ગયું. હા, ચોમાસું આયા ભેગું.
હું હડો હા.
મન તો આપણે બાયરે ના છોકરો કયો કઈ નો વાપરે તો કે.
હા, તો મને તો હોભરી ગયો છે છોકરો ને વહુ બસ. હજી જે ટાઈમે નહીં થયો બવાની જી પાછું આવે છો હશે તમને ખબર હ કરી?
ડોહા
એ તો ખબર, મન તો ફોન આવ્યો તો.
હા,
ઓહો, તો ખબર રાખી ને તો.
બાબા રાશી હો.
ઓહો,
છોકરો તો વાપરે તો ખરો ને.
છોકરો તો વાપરે કે ના વાપરે તા?
પણ છોકરો વહુનું વધારે હોભળે. વહુનું આટલું બધું છોકરો હોભળે, આપણું ના હોભળી તાણે જવું પડ્યું ને.
એ તો મેં વાપરે તો ખરા, ના વાપરે બાયરે ના વાપરે.
મોટો આપણે કર્યો ડોહા, છોકરો વહુનું વધારે હોભળે, શું કરવાનું? હેડો
મોટો તો કર્યો ભાઈ. બોલો.
હેડો છોકરા કે હેડો.
હા જીએ.
હવે છોકરા ઘર હકું હોય તમારે ડોહા ખબર હે, તમારે જવું છો. હું તો ના આવું બાપા.
કેમ?
ના, હું તો નહીં આવું. છોકરો વહુ હોય મને લેવા આવશી તો આવે કે ના આવું હું તો. તમે જો બે જણા હારા થઈને જો, હું તો બેહું હું બોકડો, તમે જો.
ડોશી તો કાયમ નહીં આવી શક્યો.
હું ના આવું પણ ડોહા મારા અવાતું છે.
ઓબલી ખાઈ જઈશ.
હું તો બેહું હોય બોકડા, જો તમે તાર બે જણા.
એ તરકા બેસે.
ઓ, હું તો બેહું જો, આમ કુનું ઘર હ?
બરી જશે તર્ક.
ના, હું તો નહીં આવવાની, જો તમે તાર.
ડોશી બહુ વાળાથી બકાજી, આ જમકુ ડોશી બહુ રી વાળાથી કયો.
બોલો. અરે ડોશી તો કાયમની રિહાળ છે, શું કરવાનું કયો?
છોકરા ઉપર એટલી બધી રી રખાય ખરી? એટલી બધી રી ના રખાય છોકરા ઉપર.
મારા ખાલી પણ શું કરો, કાયમની રિહાળ છે અમારે.
એ તો કજિયો થાય તો ખરો.
હું છોકરો ઘેર નહીં છોકરો.
હા, આવો આવો.
હા, રસ ઘરમાં તો.
આવો. બાલી ના આઈ ખો.
એ પેને રિહાઈ બેઠી.
ચાલ.
એ કે લેવા આવો તો જવું, ના જવું નહીં એમ કે છે.
હા, બે હો. ઈવાને તો ઢીનો ટાણો જ જતો નહીં હજી.
કે છોકરો ને હોબે લેવા તો જવું, ના જવું કે.
છોકરો ને વહુ બે લેવા આવી ભાઈ આવશી.
જશી ઈવાન છોકરો લેવા લે.
લા તાપ ના હેડી ના અમે તાપ તાપ થઈ ગયા કયો.
મારે ફ્રીજ ને બીજ જબરું લાયા તી. બાટલો બાટલો જો તો ખરા.
તાર ડોશી બેવ હતા, કશું ભારતો નતા, એકલો રહ્યો તે વળી બધું લાયો વસાયો. ડોશી કાં કશું લેવા નથી દેતી, કોક પડીકા જેવું લાવીએ તો એ બોલ બોલ કરતો. હું તો કોને કહેવાનું, બધું લાવી દેવાનું જે લાવવું એ.
ખાસું વસાય છે જો.
તાન ઉધેર જમીન વાઈએ, આ તો રહેતો હતો ને
હા,
હોવા.
તે ઓછું ફાવતું હતું કે વાયકન ચોક જમીન બમીન વાઈએ.
ઉધે જમીન રાખીને કેટલું વસાયું જુઓ તો ખરા.
બરોબર હાચે હું લાયા તા બધું?
બે ભેંસો લાયો, ગાય લાયો એ.
ભેંસો લાયા, ગાયો લાયા?
તાન.
મારે ખાસું વસાયું છે.
ઓહો, હા, શું વસાય તમે ત્યાં?
તાન.
આ ડોશી ખાલી જ ને બોલ બોલ કરો કયો.
જો આ જુદું રે કેટલો ફાયદો થયો, જમીન ઉધે રાખી.
વાત સાચી છે.
આ ફીજ ને બીજ ને નવું નવું જોવું લાયા કયો.
હા, બે હવે તમે ટોયકો પાડતા હો તમારા છોકરાનો.
હા, બોલ્યા કામ નહીં આવે.
ઓહો, ચો ચાલે.
બધું વસાઈ જુઓ.
જબરને બધા સોફા બોફા ફ્રીજ ને બીજ જોતો ખરા.
હા, જબરું વસાવી યાર.
પણ અમાર ડોશી હતી ને તે ખાવાની જબરજસ્ત ટુકડી છે યાર.
હા, એ ડોશી કજિયા બહુ કરતી હતી.
ઓહો, આ કચ્ચે બહુ કરે.
આ જમીન ઉધે રાખી ભાઈ એમાં મળે યાર.
ઓહો, એ વાત સાચી છે.
આ જો પંખા બંખા આમ જેવું છે.
પંખો તાપનો જોવો કેવો ને
હા, જુઓ તો ખરો.
મારા ડોશી તો કશું ના લાવવા દે યાર. હું
ડોશી તો ખોટી રઘવા કરે છે.
કોઈ લા તો આટલા નાઈ ગયો પેન બેસી જઈએ.
એ ખોટી રીત ના બેસી જાય નાકામ ડોશી. જમકુ ડોશી બહુ રિયાસી.
રિયાર છે બહુ રિયાર યાર.
આ આયા બાપોને હેરો.
આ જીઓ તો આ ડહુરા
આખો દાડી ગાયો લાયા તે ઈ હેઠતા જ નહીં, આમ ઘેર લમડો જ નહીં વાળતા.
તે હોજી ખવડાવીએ તો દોવા દેશી ને કહું તો દોવા દેશી.
આ બાપોને આયા. પાણી પીવો તમારે?
ના.
બાબા.
એવું સમાચાર
કેવું છે?
હો મજા, હો મજા.
શાંતિ ને? હા, બોલો, બોન બોની આલ્યું?
પાણી ઠંડુ એમ પાયું ઘેર તો ડોશી ઊનું લાય પાણી પાયા પેલા માટલાનું.
હા, તે તમને ખબર તો છે કે કણ વગડામાં હું હ
એટલે
તારા બાર ઈહોને પેલો બેહી રહ્યો છે.
ચોકન સપાહી.
એ પેને બેઠી ના આવી.
એટલે મૂકો તાન તમે બે એકલા આયા હો, મને કહેવા આવી હતી પણ મને નથી ખબર.
બકાજી, તમે તો ભાઈ આવી જતા છોકરા તો રહેવા જેવી મજા આવે. ઠંડુ બંડુ પાણી બોણી.
આવો આઈ દો, બધું વાયુ હો ઘણું મીએ.
પણ ડોશી ચો મને તમને ખબર તો રિહાર કેટલી છે.
ડોશી હોય તો ના જોવાય.
હા હેડ, હું લઈ આવું.
ખતરનાક ડોશી છે.
હા, લઈ આવ.
આ દિયો હવે શું કરવાનું કયો? ઓય આઈ હું લેવા બેહી રહી છે, હવે ઘેર ના આવે.
કચ્ચે બાજુ છે લે ઓય આવા તાપમાં હું લેવા બેઠી?
પણ મને ખબર નહીં તું ઈ રી એવું મુકું તો બોકડા બેહું ડોહા.
અરે
પણ બોલાવાય ના આવી, મને તો કોઈ રાહ જોઈ રહી હતી તાપની, કોઈ લેવા આવું.
પણ હું આ બધું ખેતરમાં હતો બાપા, કઈ ખબર જ પડતી કોણ રહ, પણ ખબર તો તારા છોકરાનું ઘર હે રહ્યું.
ખેતરમાં તો પણ એમ નહીં, પણ મને ખબર નહીં આ તું ફરીથી હોય બાબા આવ્યો તો આગળ ચોક બીજો હતો તો.
તે ઈ તો રોડ ઉપર તો તું આવી હતી.
પણ તું આ નવી જગ્યા લીધી, મને તો ખબર હોય બાબા આવ્યો. હું કોકનું હોય કોકના ઘેર પહેરી જવાય આપણા. મારે તો છોકરો લેવા આવ્યો પણ વહુ તો જબરી ચઢુલી ના આવે તો લેવા કદી ખબર હ કે ડોશી લેવા ના આવું.
કોણ બફર? હા હેડ ને તું હેડ ને ઘરમાં હેડ હવે.
આમ તો સારું બધું બાબા આવે તો સારું હો. તો આ તમે બૂમ ના પાડી તો તડકો બેહી રહેતી કઈ નહીં.
અરે નતું કીધું તું હેડ તો નથી માનતી.
પણ મુકો કોકનું હોય આપણા સુબહ કોકના ઘેર જવાય.
પણ નતું કીધું હોય ના.
અલે ફ્રીજ નો પાણી પી.
ઓહો, ફ્રીજ ને બધું લાયા. હા,
તાન પાણી પીવો, ઠંડુ બરફ જેવું છે. આ તારો કરમે જેલો હે ઈમાં ઈમાં તું આઈન પાવર જતો રહ્યો.
હું તો તાપમાં બેહી.
તું એ કરમની કાઠી તો કું શીખાય.
કોઈ વાંધો નહીં, હેડે ને પાણી તો પીવા દે, ઠંડુ છે ને એટલે ઠંડો ઠંડો તો થઈએ.
પી શું જઈ શિખર હવે આ રહી. હા
આવો. હોવા આ ચાવો પણ મારા મનમાં કોકનું હોય કોકના ઘેર અસુબાનું જવાય.
ઈ તડકામાં કેમ બેહી રહેવું પડે?
ડોહાન કહું તમે જો પછી મને બોલાવા આવો તે ડોહો તો વળીને આયા જ ના, મને તો લેવાય.
આખો બાટલો ખાલી કર્યો.
આ હું તો ફોન ના આખો દાડી ચાલુ ચાલુ જ રહે શિખર, હું કોમ કરી એવું?
ફોન ચાલુ ચાલુ જ હોય. હેલો, હું બહાર ગયો છું ભગાજી ને અંગાત. એ હારેડો.
ફોન આખો દાડી ચાલુ ચાલુ શિખર.
એ ભાઈ ફોન હોય તો ફોન આવે.
જવું આવ્યું ઈકન આપણા બોર ઉપર તમે બા
બોર ઉપર તો વાય રાયડો બાયડો લઈ લીધો છે.
ચેલો થયો તે રાડો પેલો નેચારા વાળો.
એ રાયડો તો હવામાન જેવો થયો છે રે.
હો હો હો,
તાન ચો ઓછો વાયો તાન.
તા તો એટલો ડાયરો થયો પછી મારા વહુનો દોયડો બોયડો કરી આલજો.
અલા ગોડા દોયડો ના કહેવાય, હોનાનો દોરો ચેન કહેવાય. કરી આલ્યો કરી આલ્યો, માં જીવસ હજી તારી.
ઓહો હો હો,
ઓહો,
આજ તો કોઈ સારું બોલે લ્યો.
આજ મારા વાળું બોલો હો.
આ તો રીજમાં છી.
પૈસા આપવા દે, બિલ આવ્યું નહીં હજી. બિલ આવે એટલે તને બોલાવું, એટલે આઈ જજે હોની દુકાને તાર વહુને લઈ લેવું એ લઈ આલ્યો. ચિંતા હું કા કર્યું તું?
આ તો કહેજો ના કે આ તો ભૂલી જા, કશું નહીં લઈ આલા.
લઈ આલ, મને ખબર હે બા, વાત સાચી ગયો.
ઓ વાર રાખજે આ તો.
આ તો બોલે એટલું નહીં બાપા.
ના રે, ભૂલીને મને યાદ કરાવવું પડે ભાઈ, કોમમાં ભૂલી જવાય.
હા તું તો કોમ કરી
તાર કોમ કરું ભૂલી જવાય. તાર મને ફોન કરીને કહેવાનું માલી છે ભાઈ બિલ આવ્યું કે ના આવ્યું.
તે પૂછવું તો પડે જ ને, હવે તો ફોન કરે. તું મારા ઘેર આવતી નહીં, હવે શું પૂછવાનું?
પણ તું ઘર બદલ બદલ કરે, હમનું ખબર
તે તો બાપા સોસાયટીમાં બખાડા ફાવતું એ નતું, તે મૂકવા વગડા હારું.
તે વગર આપણે શું કરીએ કે અમે મને ઘર એવું લીધું, આપણે શું કરીએ?
ના ના, સાચી વાત.
તાણ ત્યાં વાયુ હોય હરખું આવજો ને રહો ઘર બરતા હારી ઓયડીઓ બોયડીઓ છે રજો.
હોનાની ચેન લઈ આવજો.
લઈ આલું ચેને લઈ આલું, બુટ્ટીએ લઈ આલી.
ના શરબત બરબત બનાવી લેબુ બેબુ પડે હોય જો ફ્રીજમાં.
હું હોનાની ચેન લઈ આલે? આ ખોટો દોરો લઈ આવે ને તો સાચી વાત છે.
તે નેચારામ રાયડો.
રાયડો તો હોમન રાયડો થયો
ઓહો કાશું કર્યું હોત તો તાર તો માં માર વહુને દોયડો કરી છે હવે તો હોનાનો.
જબરદસ્ત. હું તો રાયડા હારા
હોભળો છોકરો ચેવું બોલું, એ તો માનું બાપનું તેલ પડી ગયું હોય તાના રાયડો પક્યો છે. તમને થોડો દોરો કરી આલવાનો હોય. હું જીવું છું, હું ના પહેરું તો તમને પહેરાવ તમારી વહુને બેના.
હા, એવું હતું છે. હવે તારા હું પહેરવાય ચોકન જવું હો?
તમે પાણી વાળવા આયા તા રાયડા? એ તો મારા
તો તને કોને પકવ્યો, કોને રાયડો? તો તમે તો હવે વાઢીને પેલો કર્યો.
ડોહો મારા પાણી વાળતો તો. આ મંગોભાઈ બાપડા કોક દાળ કોક દાળ આવતા હતા.
વાત કરો. પોણી વાર વચ્ચે મમ્મી આયા જ નહીં.
તું તો બેહી જ ગયો હું ખાલી, એ બધું ફાડી નાખેલું મેં જોયું.
કોઈ લેવું ને તો એવું બક બક કરો.
લઈ આવજો ને જમકુ ડોશી.
પેલા દે ને ઈવન શોખ પૂરો કરવા દો.
તો બગસરાના બજારમાં ઘણા મળે પહેરાવશે.
ઓ
તો જુદી પેલી બતા એમણે કરાયો હોય 75,000 માં દોયડો કરાયો તો ખાલી તને કહેતો તો.
કોઈ વાંધો નહીં, તે પહેરાવજો તમારે વહુ.
ઓ વાત કરી હો, અમે તારા દોયડા ઉપર જીવતા હશું.
આ બાટલોમાં પૈસા નાખવાના, દોરા દોરા એમાં શીખર હાચા લીધા ખોટા લીધા, માં તો હાચુકલો કરાવશે, જોતા રહો તમે.
હા હા, જોઈશું અમે ચેવો કરાવી.
હા તો કોક શરબત બરબત કાઢો.
એટલે મને હું લેવા લઈને આવો અમારા ઘેર.
આમાં આયા તો શરબત બરબત તો પીવડાવો.
કશું પીવડાવવું નહીં તને શરબત.
ચા તો પીતો નહીં અમે.
શરબત લાય, લેવું પડે જા.
શરબત બનાવી વહુ ફટાફટ. આમ ચમ મંદી મંદી ઊભી તો હી.
એ અમે તો બાઘાનું હોય.
અલી હોય તો હા ખા.
લે ઓય આયા તો હા મારતો નહીં.
એટલે ખાટું પડે, ખાટી બાઈ તો સરી ખાટી બધા થઈ જાય પાછી.
કોણ ટેવ જ ના જઈ.
ખટાશ કેટલી બોલે છે.
આ ચેવા મુગા મુગા બાટલા લાવી લવાય.
એ તો લાવું કમાઈ લાવું.
એ ભાઈ કમોણ.
અરે આ તો હવે શું છે અમે ખબર છે કે અમે ખેતરમાં જવા તો ચા ભરી જઈએ, ઠંડુ પાણી ભરી જઈએ, તો એવો ને એવો રહ.
નો ગરમ ને ગરમ રે.
હા, અને જેવું ટાઢું પડે તો
એવું હે,
ઓવા
ટાઢું રહ, ગરમ પડે તો ગરમ રહ.
એવું એમ
ઓહો, 600 રૂપિયા લે બાટલાના, કશી ખબર જ ના હોય.
આ વણે ત્યાં જોવે તો ખબર પડે તાન.
એવું હોય ડોહા પાછું? ઓહો, મને તો જબરું બાપા.
લઈ જા, લઈ જા. હવે તારા ખેતરમાં જવું હોય તો પાછું ચાલે ઠંડુ પાણી.
આ તો બાટલાના 500 રૂપિયા લે.
ઓવો.
બાપા ચો ડોહા ફ્રીજ, છોકરાને ફ્રીજ, આપણે ચો ફ્રીજ હતે લઈ જઈએ આપણે ઓને.
તું ચો લાંબા દી ફ્રીજ ને કશું લાંબા દેતી નહીં.
લાલાબાઈ ખર્ચો અવળો નહીં કરતો રહ્યો.
ખાવાનો ખર્ચો કરો.
પેલો માટલો નહીં પીતો ગરમ પાણી.
હારું કરી બાપા, અમે જુદો આયા ના કા ઠંડુ પાણી આવવાનું પીવા ના દે.
હમણાં ફ્રીજ લાવ્યો, વાત કરી હતી.
ફ્રીજે નવું લાય.
હારું હો લાયો. અને બીજું લાવો તો મને આલજો હજુ ફ્રીજ.
હઉ બોલી ગયા.
તો મારા ખોટા પૈસા ખર્ચવા.
જમકુ ડોશી, તમારા છોકરાને આલવું પડે. આ તો તમે ઉપરથી લેવાનું કરો છો.
આ તો બધું ઘરે બોધીને લઈ જવાની છે.
હંગાત લઈ જઈએ બધું તું એ.
પણ આ છોકરો એવું સમજે અમાર માટે.
જો આ ફોન ગયો, માર તો એટલા ફોન વાળા લોહી પી ગયા.
હા, તારા ફોન કના આયા કરી શીખર.
હા તે ઉપાડો ઉપાડો ફોન.
આ પોણી એમાં હાલવાનું હોય એટલે બધો.
પણ લાઈટ જઈ કે હું પાણી હોય.
પૂછી તો ખરા ને ભાઈ, કોને પાણી વારવાનું છે.
હા બોલો, તમારું બિલ હજુ હિસાબ કર્યો નહીં મેં. હા તે વાંધો નહીં, હેડો ને હિસાબ કરીને કહે, પણ આમ અંદાજથી તો કહું 50,000 તો પહોંચ્યું છે. ઓહો હા હેડો ને, મારા બાયડીને કહું
બિલ તો થાય તાન
બિલ તો થાય તો.
કરી દે હિસાબ હો. ઓહો, આમાં ભાને આ હતા આજ તો.
ઓહો ઓહો, આઈ હે ને મારા માએ. હા હારું હેડો. એ હા હો. તમે હાલે ફોન હજુ ચાલવું, હજુ નવો લાવ્યો નહીં.
તે નવો લાવી દે ફોન પાછું.
મેઠું થોડું જ નાખજે પછી, બહુ ના નાખ તો ખારું કરી નાખે.
ત્યાં જો એક તો હજી હાથ ખાતા નહીં મારા તો ફોન વાળા.
આમ ભાઈ અમન વાતો કર ને ફોન પર, આખો દાડી તું વાતો જ કરવાનો હું.
આ બિલ લેવાનો હે હવે, પતી જઈ સીઝન રાયડવાની ને બધી.
તો રાતે હિસાબ કરિયાલ છે રહી ભણેલી વધારે હતી.
એ બિલ ભરાવ પડે ને.
તું એ જ કરવાનું.
તું વધારે જ નાહી દેવું.
પીવો પેલા શીરા જેવું ના થાય પછી. શીરામાં ખોડ નાખવાને બદલે તું મેઠું નાખી દીધું, ખારો લૂણ શીરો બનાવીને ખાધો એવું ને એવું થાય પછી.
પણ તારે તો નતું આવડતું, હું લેવા બોલ બોલ કરી છી.
હવે
પણ તે ખાતો હોય શીરો તો સારું હતું, આ તો ફળ તો તારા
ઘેરે આવું બોલ બોલ કરતો હશે તમને નહીં?
ઘેર તો આખો દાડી દબડ બોલાતો હું
હું નહીં તે તમારું મત કાઢતો હશે.
અમે બે તો હોય શાંતિથી સવારે જવાનું ને તે બે પોટી ચાર વાગી આવવાની.
મત નાઈ દે છે. મોરા મોરા ઉઠવાનું, વાહને મારા ગવાનો,
હા હા, આવું
ઓહો,
તારે લેવા મારા જવાનો.
કરાવે બાપા.
કરું તાર માર તો શરીર ભારે જો લાલભાઈ
તે આઈ જાઓ ભાઈ, રવા પડી રવા દે ઈ કન એકલી.
એ રોજ આવતા હતા લાલભા ચા પીવા જો, આમ તો લાલભાઈ બંધ થઈ ગયા ચા પીવા આવવા. આ મંગોભાઈ કોક દાડો,
લાલબા તો હંગત ના આયા.
ઓહો ભાઈ, એને દેખાતા નહીં, હું પૂછવાનો જ હતો. અરે આ એકલા આવો પડે લાગે.
આ મંગોભાઈ આવી એકલા.
એકલા પડ્યા છે.
ફોન કર્યો તે વણ, પણ કે આજ હું બહાર જાઉં તે કાલે આવ્યો કી
હા ઓહો, હા તે આ એટલે મોકલજો આ બાજુ આવી તું.
તો ફેરથી જઈએ ને તો લેતો આવું, બરોબર.
હા હા, લેતા આવજો બાપા. એરા મોટા કહેવાય, આપણે
ના ના, એ મોટા કેવું
લાંબા તો પડે.
આગેવાન કહેવાય.
લેતા આવો ભાઈ. આ જમકુ ડોશીનો પાવર એટલો છે યાર.
અબ જોઈ રહ્યા એને લેબુ ને તો ને.
મારા હાથ બગડ્યું ભાઈ, તાર મારા હાથ બગડી નહીં ને તો
હા બગડી ગયા. ઈ તો રૂપાળા સોન ભરતી હતી.
સોણ ચો ભરા સોણે મારા બરોબર વેલા ઉઠી તાણ
હા અરે રજિયો.
મોટાએ આવી જઈ તારા બાને તો.
હવે તો ખોડી લઈ આલી હે, એટલે ખોડી પાછું કઈ ટોકરમાં નાખીને માથા કઈ નથી આવું.
હા, તું શું કરી તાર?
હું તો ખાલી ભેંસો દોઉં અને
ખાટલા બેહીન હોય.
રોધું, બીજું તું કામ કરું
બાપા હોય આઈને રો આપડે હું ખવડાય હોય એકલો રહેતો.
એટલે તો સારું જ કર.
ભગાજી હોય રહ્યો તો ખાઈ પી તાજા તો શીરો બીરો.
ના હું કરવા ડોહાન મેકલું
શીરો તો બનાવે એકલી ખાઈ જાય યાર.
હા, તમારે તો ભાગમાં ના આવે.
ઓવર શીરો દબ્બા કાંઈ એવું યાર.
હવે છોકરા ભેગું રહે તો આવા ભાગમાં.
પણ હું છે તમ જો કોક એંડા બેંડા ઉતારે એકલી બના ખાઈ જવાય, હું ખબર પડે.
ઓહો, પોણી વારવાનું તમારે જબરો રોચો વાગ્યો છે.
વહેલા 5 વાગે ઉઠવું પડે કે મારે.
તારે લેવાની તમારે
એ તો ગરમ ગરમ ખાવું પડે.
હારાને બે પેલી બે ભેંસો હોય ને એમાં એક વાર મોકલાઈ દો.
હા, એમ કરું તાને મેળા આવે.
હા, અમે મેં ચીકુડી લસકો બસકો વાવ્યું હોય ને તે જોડે જોડે વાઢીને નાહી દે તો ફાવ.
ઓહો, બરોબર.
એક આજીવન એકલાય કાઢો છોકરા.
મારે એટલું કામ ઓછું તાન.
હોભળો, ભેંસો હાની આલુ, ભેંસો મારી છે. ડોહો આલો તો ડોહાના ટોટિયા ભાઈ નાખવાની ભેંસો તો મને આલુ.
નહીં બાપા, જોતી પૈસા આલીને લાય.
બેસો હંગાત લઈ જઈએ, બેસો તું હંગાત લઈ જઈએ, મળી જઈએ હંગાત લઈ જઈએ.
હું કહેતો તો પેલી એ બે ભેંસો એમાં એક આલી દો મને.
બોલો. હા, તે લઈ જાઓ, પેલે ભાડે લઈ જાઓ.
ઓવે કે લસકો બસકો હોય એટલે હું ખવરાય.
અને દોહી ખાઈ.
દૂધ વધારે કાઢાય, ભેંસ લેવી તમારે લાવતા જોર નહીં આવ્યું. એ તો ભેંસ મારી આજે ના મળે, કાલે નહીં મળે. તમે બે બાપને ફોહલાઈ લેવાનું જ કરો હો બધું. હું તમારા ડોહા તમારા હંગાત નથી આવતી.
તો તારે શું કરવી? વાધીને કશું નાખવું નહીં.
એક ને એક છોકરો તોય કશું હાલવું નહીં હોય તો જો
પેલી આવડી પાડી રહી ને એની મળશે ખાલી.
બધું ચોકન લઈને જવું, હંગાત લઈને જવું તમારે.
એ પાડી શું કરે રે?
મોટી કરશે.
એટલે ક્યાં કામ મોટી તને ક્યાં દૂધ કાઢે?
અને એનો તો બે રેલ નો મારે લઈ જા તું.
જમકુ ડોશી એ ભેંસ હાલે, એ છોકરો જ ખાવાનો છે દૂધ.
ના બાપા, મારા તો રોજ મોખણ ખાવા જોવો, રોજ જી ગોળ ખાવા જોવો.
ઓહો,
અને આ છોકરાને હું મને મેકલાવું બાપ? આ તો બે ખાઈને તાજો ના થાય તે મને મેકલાવું.
અરે શરબત કાઢીને હાલ ને હેડ ને તગન ને ઉપર ને ભાવ છે કોક હેડ.
મારા ઓલે તમે કશું ના આલો ભાઈ. હેડો સરપંચ કાઢો, મારો મોડું થાય, ફેશન ટાઈમ થઈ ગયો છે.
બેહો ખાલી દોવાની, બીજું કશું કામ નહીં.
આમાં આટલો તો તાજો ત્યાંથી પછી કેટલો તાજો થવું છે.
આપણે આવતો આવતો સુધરશી. આ તો કોઈ સુધરે ને આ લાગતો નહીં.
આ છોકરો જેટલું બોલે ચિંતામ ચિંતામ તો દુબળો થઈ ગયો, તો તાજો હઈએ તે હારું હોય એમ કયો.
હજુ તો તાજી થવાની વાતો કરે હો કયો.
આ છોકરો હું કહી ગયો બાપડો.
જ્યાં મારા ચટલી લોરીઓ યાર, હવે હું કહું કયો તમને.
એ તો એની વહુની લાયા, મારી લાયા એમ થોડી કોઈ હું કઈ ગયો છે. મારે તો તમારા શરબતે પીવો નહીં રો ડોહા આપું છે કા?
એટલે શરબત તો બને પીવા દે પેલા.
નહીં પીવો,
બે હા તો પીન જો.
બે હક.
નહીં પીવો મારો તમારે શરબત નહીં પીવો. મારી ગોદડીઓ જ ગોત ગોત કરો.
આટલી બધી રી હતો એ શરીર તો ઉતરતું નહીં.
બેહો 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 જમકુ ડોશી બેહો,
બે હા,
શરીર નહીં,
શરબત
લે આલુ બે હા.
નહીં પીવો. હેડો ડોહા,
એટલે પીવો પડે
આ કેટલા ભાવથી કાઢે છે શરબત.
ઊભો થઈને બેહારો બાપા તમે.
તો બેઠે બેઠ તું પેલા.
હેડો, એ તો ઘેર પીસ્યું.
અરે બેઠ ને પેલા જવાય છે, બેઠે.
નહીં બેહું, હેડો, મોડું થાય મારે.
કોઈ તાપના બેસે બેઠું, કોઈ તાપના હેડીને આવ્યા હોય.
ભાઈ આયા તારનું માજ માજ કર્યું, પણ એમ નહીં કેતો ખરો શાંતિ રોટલા બોટલા ખાઈ જો એવું તો કેતો નહીં.
પણ તું બોલવાનું બંધ કરી તો કહીએ ને વાત કરી તે.
એ તો માગું તો ખરા.
પેલા ભાવથી લેબુનો શરબત કાઢ્યો ઠંડા પાણીનો.
એ તો પાવું તો પડે ને તાન. મા ભીતર આયા હોય તે રોટલા ખવડાવવા પડે.
જોજે તું એ પેલી ખોડના જગ્યાએ મેઠું ના નાખી દે પાહુ.
ઓના પાછું શીરાવાળું કરે.
ખરા તાપના હેડીને આયા ને શરબત પીધું સારું રે.
તમે હો મા બાપ ને ભાઈ બોલશી પા.
અમે તો આવડી ગયું લાગે બધું.
કમ્પ્લેટ બનાવ.
હવે તો આ વખત આવીએ તો લાડવા બાડવા બનાવજો મારો લે.
તું આય પાછી માર ઘેર,
ઓ આય હા,
હું હોટલમાં લઈ જાય ખાવા. હું ચિંતા કરી
ખાવા તો પહેલા નંબરે આવશે.
તાન.
ખાવાનું ભાઈ
હા,
મારે તો ગાય બાપડી તરસી થઈ લાગે રે, આરો પાડી રહી.
બૂમો પાડવા મંડી ગાયો.
ટાઈમ થયો ને અમે એટલે
ચાલો હોન આલો પેલા, અને ના હોય તો હોનું પાલું મોટું પર જે થોડું ચોકાય, નકર પેલા ઢોલી જેટલું તો પેટ વધાર્યું.
નહીં માર તો બહુ પીવો.
એવું ના કહેવાય, તારા માં કહેવાય.
તે તો ઢોલ
તમે દોઢું ચમ બોલો?
તા હું કહેવાનું મારે વાને?
બોલે ને રિહેન દોડશે આમાં ઊભી નહીં રહ્યા હેડ લાવે છે.
હમણાં શરબત નહીં પીવા,
લ્યો.
હું શરબત પીવાય નહીં રવે એકણ હમણાં.
આ મોઢા મોઢી પીને.
નહીં પીવો, એને ના પીવાય.
એ જેવું બધી ખાવા પડે, છોકરાને આલુ બધું કાઠું પડે.
ખાટો ખાટો બનાવ્યો હોય એકલો
ના ના ના,
ખાટો આટલો બધા રીમા નીમા બધા લેબુ તારું હવે નેચાઈ કાઢ્યો છે.
એટલે કેવો બન્યો કે જો.
શરબત તો મસ્ત બનાવ્યો હે.
તમે તો કદી મારું હારું વિચાર્યું નહીં.
અરે રાતે તો કશું ખવાશે નહીં કે એટલો ખાટો કર્યો હોય.
પણ લેબુ તો સારું, શરીર થોડું પોળું થાય લેબુ તો.
લેબુ બહુ સારું,
મારું કામ તો અમે ગમ્યું નહીં, પણ ઓય આવીને તો વખોણો.
ના લેબુ ના સારું કઈ તાણ પછી
લેબુ સારું જ ને.
લ્યો,
હેરો આમ
લે હેડો હેડો,
જવું હોય
બહુ જીએ તારા ભેંસો દોવાનું કે
મોડું થાય હો.
તાર હું તો કહું રોટલા બોટલા ખાઈને જશી.
છે.
ભગાજી શરબત જબરજસ્ત બનાવે છે.
બોલો.
અરે ઠંડુ પાણી જુઓ.
યાર હેડો તાર.
હા તો સારું હેરો આવી ગયું પછી.
બાપા આવજો.
ઉભા રહો ભા, તમે તો દોડ દોડ જ કરો હો.
ભેંસોનો ટાઈમ થઈ ગયો અમારે એટલો.
હાર હેડો, આગળ હેડો. એ તો મારા ભાનો કોમ અમારે
ભાનું શું કોમ? હા, પૈસા જ નહીં લેવાના.
કોમ ના હોય.
કોમ હશે એને.
ડો પૈસા જ નાખતા હશી હો.
પણ તાર કરાવ તારે ભેગું કરવું કે આલો તો પછી ના આલ.
ચાલો,
ભેગું તો કરવું પડે, તારે ભેગું ના કરીએ તો પછી શું કરવાનું? ઘડપણમાં કયો.
પૈસા પૈસા જરૂર પડી ને તો ફોન કરજો, મોકલાય હો.
હાર વાંધો નહીં, એ તો ફોન કર્યો.
ચિંતા કશું કરતા નહીં તમે તાર હો.
હાર વાંધો નહીં. હાર
એ હા, હાર આવજો ને,
હાર આવજો બોલજી. હેરો આમ
આવજો. હાર હો.
આવજો હો.
આવજો હો.
અને આ બાજુ ઓટો મારો તો રોડ જોડે જ ઘર અપાવું,
એ હારું
બાપા આવજો.
ભૂલી ના જતા.
હાર આવજો હો.
હા એ હા,
અમે ના ભૂલી જઈએ.
આ તો રોડ પહા લીધું સારું હજર. આમ તમે વહુ ને બે આવજો હો.
અમારે તો ચોય આબુ નહીં તારા ઘેર.
એટલે આપણા ઘર જેવી બેટા મજા ખરી કોઈ?
વાત કરી હતી.
ભગાજી હો હેડો ભાઈ.
હેડો આમ.
હો આવજે ને.
હોભળ મારી વાત, ના હોય તો આવતો રહી કર આપણા ઈ.
હા
હું નહીં બોલું તાર વહુ ન.
અલી, પણ આરે 25 વીઘા ઉધેર છે આપણા જોડે, આ બોર ને બધું.
એવું
ના હોય તો ભાન બે તમે હોય આવી જો.
ડોહાન પૂછવું પડે. આમાં પાછા ડોહાન તો માયા ના છૂટા ઘરની પાછી તોની તો
તાન અમે એક આપણા ભાગમાં વાવતો તો કશું મળતું નતું.
નહીં મળતું.
તાન પછી એની અમે પેલા વાત કરી હતી ને મને, તે કહેતા હતા એ કે હવે બદલી દેવો હોય મારે, કે તમે કશું કરતો નહીં.
ઓવા
હું કહું હવે અમે જતો રહીશું હવે, એટલે તું એવો ના હોય તો આવી જો ભાન બે.
હાર તો હું પૂછું હેડ તો પણ આપણે વાયેલું પૂરું કરી દઈએ, ઘઉં બહુ લઈને ફસાઈ જઈએ હો.
હાર હો, એ હાર. અને સાધન લાવ્યો તો કે?
હા તાર ના, મેં તો સાધનમાં આવ્યા તો જતો રહીએ હે, તો આખું હ બહુ હો હેડી.
હાર હાર આવજો હો મંગાજી.
હાર આવજો હમણાં.
એ હાર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.